Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. ખરેખર ફરી એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આ સુંદર સમય આપણને પૂરો પાડ્યો છે, નહીં? હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ અને વિશેષ વધારે નમ્ર બનીએ, દયાળુ બનીએ અને આત્મા અને સત્યતાથી તેમનું ભજન કરીએ, શુદ્ધ થઈએ, પવિત્ર રહીએ. બહુ જરૂરી છે શુદ્ધ રહેવું. ઘણીવાર ઘણા લોકો કહેતા હોય છે શુદ્ધ શુદ્ધ રહેવાના માટે, નહીં? પવિત્ર રહેવું, શુદ્ધ રહેવું. પણ જો આપણે બહુ સામાન્ય ભાષામાં આપણે જોઈએ તો આપણા હાથમાં જે મોબાઈલ હોય છે એ સૌથી વધારે આપણને અશુદ્ધ કરે છે. કેમ કે ઘણી બધી વખત એવી બધી બાબતો આવે છે જેના દ્વારા આંખોથી પાપ થાય છે, નહીં? અને જ્યારે પાપ થાય એટલે આપણે શુદ્ધ રહેતા નથી. માટે તમારા મોબાઈલનો પણ તમે એવી જ રીતના ઉપયોગ કરો કે જેના લીધે અથવા જેના કારણે કોઈ પાપમાં ન પડે, હે ને? ઘણી બધી વખત એવું જોવા મળે છે કે જે સોશિયલ બધી બાબતો છે, સોશિયલ સાઇટ્સ મનોરંજન માટે કે ફ્રેન્ડ્સ માટે અથવા જે કંઈ આપણે બધું જાણીએ છીએ, કંઈ બહુ વિસ્તારથી મારે બોલવાની જરૂર નથી. પણ ઘણીવાર તમે જોજો કે અમુક એવા ફોટો પર પણ એવી કોમેન્ટ આપવામાં આવેલી, ખરાબ જ હોય, પણ વાંચનાર તો બહુ ખુશ થઈને એમના માટે વાંચતા હોય કે ઓહો, મારા માટે આવું લખવામાં આવ્યું છે, નહીં? અને ઘણી બધી વાર આ બધી બાબતો પાપ તરફ સહેલાઈથી લઈ જાય છે અને ઈશ્વરના પવિત્રતાના ધોરણથી આપણને દૂર કરી દે છે. ઘણીવાર એ બધા મગજ પર વિચારો એટલા બધા હાવી થઈ જાય છે ઘણી બધી વખત આપણે જોઈએ છે કે એમના વચ્ચે એક વખત પેપરમાં એક એવો કિસ્સો આવ્યો હતો કે પિતાએ એમનો મોબાઈલ ઓફિસથી આવીને ના પાડી દીકરાને રમવા માટે કે ભાઈ, મારે કામ છે, હમણાં તું લઈ જઈશ નહીં. અને દીકરાને એટલો બધો ગુસ્સો આવ્યો, ઘરમાંથી હથોડી લઈ આવ્યો, એના પિતાના માથામાં મારી દીધી અને એના પપ્પા ત્યાં ને ત્યાં જ ઢળી પડ્યા. ઘણીવાર આપણે આવું જોઈએ છે કે શેતાન ઘણી બધી વસ્તુનો ઉપયોગ કરે છે કે જેના દ્વારા આપણને ઈશ્વરના ધોરણથી, પવિત્રતાના ધોરણથી આપણને દૂર લઈ જાય છે. ચોક્કસ તમે મોબાઈલ ખોલશો તો કદાચ તમે સારું મંડળ બનાવ્યું હશે તો પણ ક્યાંકથી ક્યાંકથી પણ તમારે અમુક બાબતો તમારા મોબાઈલ પર આવી જતી હશે. અને ઘણીવાર ના તમારું નામ હોય તો પણ અંદર દેખાડે કે તમે એને લાઈક કર્યું છે. નહીં, મારે એવા પ્રસંગો બન્યા છે. એક બે વાર મારી પર ફોન આવ્યો કે અહીંયા તમારી લાઈક બતાવે છે. ભાઈ, મેં કહું, મેં તો કદી આ સાઇટ ખોલી પણ નથી, મને ખબર પણ નથી. પણ કહેવાનો મતલબ એવું છે કે તમને અને મને ઘણી બધી બાબતો શુદ્ધ રહેવા દેતી નથી. તમને ને મને ઘણીવાર આપણો મોબાઈલ અને તેમાં રહેલા ફીચર્સ અને એમાં રહેલી બધી ફેસિલિટી આપણને ઈશ્વરથી દૂર લઈ જાય છે, અશુદ્ધ કરે છે, આપણા વિચારોને અપવિત્ર કરે છે અને શેતાન ત્યાં આગળ તમારો મારો કબજો લે છે. હા, ખરેખર શેતાન કબજો લે છે. અને આપણે જોઈએ છે કે અત્યારે જે યુથની અંદર જે બધી બાબતો બની રહી છે નહીં, અને જે બાબતો આપણા જમાનામાં જેઓ જૂના હશે તો નવાઈ પણ ઘણીવાર લાગતી હોય અને બધું જ બદલાઈ ગયું છે નહીં. આસાનીથી બધું જે પાપ ના થવા જોઈએ એ પાપ ચારે તરફ ફરી રહ્યા છે, હે ને? અને જેમ આપણે વાંચીએ છીએ કે શેતાન ગરજિયા સિંહની જેમ જે મળે ને ગળી જવા માટે ફરે છે, એમ આ બધી બાબતો એવી જ છે કે એ શેતાનના મુખ જેવી છે કે એ બધાને એમાં ભરખી લઈ જાય છે. નાના બાળકોથી લઈ મોટાઓ, વડીલો અને એવા લોકો કે જે પહેલાં ખરેખર પ્રભુમાં હતા. એવું પણ મેં જોયું છે કે આના દ્વારા ઘણા બધા ઉંમરલાયક અને રિટાયર્ડ થવાની ઉંમરના લોકો અને ઘણી બધી એવી બાબતો કે જેમને પ્રભુથી દૂર લઈ ગયા, કુટુંબથી દૂર લઈ ગયા, બધા નાણાં મળેલા જતા રહ્યા. એવું પણ જોવામાં આવ્યું છે કે આખી જિંદગીભરની કમાઈ એક સેકન્ડમાં કોઈક છીનવીને લઈ ગયું. હેને? એટલે ઘણું બધું દુઃખદાયક આજકાલ બની રહ્યું છે કે આપણે ઓન એર વાત કરીએ છીએ. આપણે બોલતા એટલા માટે નથી કે કદાચ કોઈકના સંજોગો સાથે અથડાય અને કોઈને દુઃખ થાય, કોઈને લાગે મારા માટે વાત કરો. મેં પણ ખરેખર સાચું માનજો વાલા મિત્રો, આમાંની કોઈ બાબત હું જાણતો નથી. જે કંઈ આવે છે જાણે કે એ આપણા માટે ઈશ્વર આપણને ચેતવણી આપી રહ્યા છે. અને એટલે ઘણી બધી એવી બાબત છે કે ઘણા બધા લોકોને જે શુદ્ધ અને પવિત્રતાનું ધોરણ જે રહેવું જોઈએ, અપનાવવું જોઈએ, એનાથી દૂર રાખવાના માટે શેતાન આવી બધી બાબતોનો ઉપયોગ કરે છે. ઘણીવાર વિડીયોઝ, ઘણીવાર રીલ્સ, ઘણીવાર સિરિયલ અને ઘણીવાર અત્યારે તો એવા શોર્ટ મૂવીઝ અને સિરીઝ બધી આવી રહી છે કે જેના લીધે ઘણું બધું ખરાબ થઈ રહ્યું છે. અમુક એવા જનૂની મૂવીઝ પણ આવી રહ્યા છે કે નાના નાના બાળકો પણ ચક્કુ ઉઠાવતા થઈ ગયા છે. સોરી, આપણે જાણીએ છીએ કે હથિયાર ઉઠાવતા અત્યારે નાના બાળકો પણ ગભરાતા નથી અને જે ઉંમરમાં ન કરવું જોઈએ, ન બોલવું જોઈએ, ન જોવું જોઈએ, એ બધી બાબતો ચારે તરફ ફેલાયેલી છે. અને ખરેખર શેતાન ગરજિયા સિંહની જેમ જે મળે તેને ગળી જવાના માટે ફરી રહ્યો છે. આપણે પ્રભુના બાળકો તરીકે આપણી પાસે ખરેખર આપણી પાસે તક છે કે આપણે આ બધી બાબતોથી ચેતીએ, દૂર રહીએ, આપણા બાળકોને દૂર રાખીએ, આપણે પોતે દૂર રહીએ અને જે પ્રમાણે જે બાબતની જેટલી જરૂર હોય એનો ઉપયોગ કરીએ. ટેકનોલોજી સારી બાબત છે, સારી વસ્તુ છે, ફોન સારી વસ્તુ છે, આપણને એકબીજા સાથે જોડી રાખે છે અને ઘણા સારા કામ માટે પણ આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. પણ એ જ શેતાન એ જ હથિયારો દ્વારા આપણને પ્રભુથી દૂર પણ લઈ શકે છે, દૂર પણ લઈ જઈ શકે છે. માટે સચેત બનીએ અને જાગૃત રહીએ. જ્યારે પણ આવું કંઈ લાગે, તરત આપણો મોબાઈલ મૂકી દઈએ, પ્રાર્થના કરીએ અને પ્રભુને વિનંતી કરીએ કે પ્રભુ, આવી બાબતોથી મને, મારા કુટુંબને, મારા પરિવારને તમે બચાવજો. હાલેલુયા, પ્રેઝ the lord. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે સાંજના સમયમાં આગળ વધીએ.
વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જતા પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, કે પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા પ્રભુ, એમ સાંજના સમયમાં પણ પ્રભુ, તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. અને ખાસ પ્રભુ, જ્યારે જ્યારે પ્રભુ, અમે તમારી પાસે આજે આવ્યા, તમારી આગળ નમ્યા, અમારું દુઃખ, અમારી તકલીફ તમારી સાથે શેર કરી, તમારી સાથે વહેંચ્યું અને પ્રભુ, તમે અમારું સાંભળ્યું છે, તેના માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ અને ખાસ પ્રભુ, અમારા બધાનો કંટ્રોલ તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ. જે કંઈ પ્રભુ લોકોના જીવનમાં બાબતો બની હોય, કદાચ થોડું મોડું થઈ ગયું છે, ઓડિયો પહેલાં તેવી બાબતોમાં ફસાઈ ગયા છે, મુશ્કેલીમાં છે, સંકટોમાં છે અને દુઃખમાં છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ, તો તમે તેમને બચાવજો પ્રભુ. તમે તેમને તેમાંથી બહાર કાઢજો અને પ્રભુ, પુનઃસ્થાપિત કરજો અને પ્રભુ, શૈતાનનો વિજય ના થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, અમે તમારી આગળ અત્યારે નમ્યા છે ત્યારે અમારી મધ્યથી પણ નાની મોટી અશુદ્ધતાઓ દૂર કરજો, અમારા ઘરને શુદ્ધ કરજો, પવિત્ર કરજો અને જે બાબતો અપવિત્ર છે અને જે બાબતો તમને અયોગ્ય લાગે છે પ્રભુ, એ બાબતોને પ્રભુ, તમે હંમેશાને માટે અમારા ઘરોમાંથી, અમારા જીવનોમાંથી તમે દૂર કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે તમે તમારી મોટી દયા અને કૃપા દરેક એવા દુઃખી લોકો પર રાખો, નિરાશ થયેલા લોકો પર રાખો પ્રભુ. વહાલાથી દૂર છે, સ્વજનોથી દૂર છે, દીકરાથી દૂર છે, દીકરીથી દૂર છે, માતાથી દૂર છે, પિતાથી દૂર છે પ્રભુ, ભાઈ બહેનોથી દૂર છે, એકલા પડી ગયા છે, ભણવા માટે બહાર આવ્યા છે પ્રભુ પિતા, અથવા પ્રભુ, વૃદ્ધાવસ્થાના લીધે પ્રભુ પિતા, એકલા પડી ગયા છે, નિરાશ છે, કોઈ કેમ છો પૂછનાર નથી પ્રભુ પિતા. પ્રભુ, તંગીમાં છે અથવા પરમેશ્વર પિતા તેમને નાણાં ભીડ છે પ્રભુ, નોકરી મળતી નથી પ્રભુ પિતા, ટ્રાન્સપોર્ટેશન નથી પ્રભુ પિતા, ફિક્સ ખર્ચા સુધી તેઓ પહોંચી શકતા નથી પ્રભુ, બાળકોના રેગ્યુલર ખર્ચાઓ તેઓ ભરી શકતા નથી, ઘરને માટે પ્રભુ તેઓ રોજિંદુ કરિયાણું પ્રાપ્ત કરી શકતા નથી પ્રભુ પિતા. ત્યારે પ્રભુ એવા સઘળા દુઃખી, હતાશ, નિરાશ અને જરૂરિયાતમંદ લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ. તમારી મોટી કૃપા રાખો, દયા રાખો પ્રભુ પિતા. હા પ્રભુ, માંદાઓ છે, તમે એમને સાજા કરો. ઘણા બધા એવા રોગ છે પ્રભુ કે જે તમારા બાળકોના શરીર પર રાજ કરી રહ્યા છે. કેન્સર છે, ટીબી છે પ્રભુ, HIV છે પ્રભુ, લકવા થઈ ગયો છે પ્રભુ, અંધાપો છે પ્રભુ, અને કાનનો રોગ છે પ્રભુ, અને પ્રભુ ગળાનો રોગ છે, કિડનીનો રોગ છે, હૃદયનો રોગ છે પ્રભુ પિતા, હૃદય ધીમું પડી ગયું છે, લોહી ફરતું નથી, શક્કરનો રોગ છે, લોહીનું દબાણ વધારે કે ઓછું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા. અને પ્રભુ એવા તો ઘણા રોગો છે, નાના મોટા મગજના રોગો છે, પાંસળીના રોગો છે પ્રભુ, ફેફસાના રોગો છે, શ્વાસ લેવાતો નથી, વેન્ટિલેટર મશીન પર છે, ઓક્સિજન લેવલ ઘટી ગયું છે પ્રભુ. અમે પ્રાર્થના કરીએ છીએ, આ સિવાય પણ જે નામ નથી બોલ્યા એ સર્વ રોગોમાંથી હમણાં જ તમારા બાળકોને તમે સાજા કરો, સ્થિર કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો, તંદુરસ્ત કરો અને તમારી સેવાને માટે તેઓને તમારા ઉપયોગી પાત્ર બનાવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જેમના પર ખોટા તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, મકાનના, જમીનના, ખેતરના લડાઈ ઝઘડા છે પ્રભુ, ખોટી રીતે પોતાના નામ ચડાવેલા છે, પોતાના નામે કરેલી જમીન છે પ્રભુ, બીજાનો હક છીનવી લેવામાં આવે છે પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવી બધી જગ્યાઓ પર તમે જીત અપાવજો તમારા બાળકોને, તેમના નાણાં ખોટી જગ્યા પર વેડફાય નહીં પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના રોજગાર, નોકરી, ધંધાને અને પ્રભુ બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. જો તેમને વિદેશ જવું છે તો ત્યાંના માર્ગો પણ પ્રભુ તમે ખુલ્લા કરજો. દરેક દરેક રૂકાવટ તમે દૂર કરજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો અને આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ. હા, પરીક્ષા ભણવા માટે પણ પ્રભુ તેમને પાસ કરજો અને પ્રમોશન માટે પણ જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, પ્લોટ વેચી શકે પ્રભુ, પ્લોટ ખરીદી શકે, મકાન ખરીદી શકે પ્રભુ પિતા, અને પ્રભુ લોન મેળવી શકે, નાણાંનો આશીર્વાદ મેળવી શકે એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પર તમે સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો. અને પ્રભુ અમારી મિનિસ્ટ્રી માટેની પ્રભુ બંને બાબતો પ્રભુ આકાશના ઈશ્વર પૂરી કરો પ્રભુ પિતા. તમારા દૂતો દ્વારા તમે સહાય અને મદદ કરજો અને તમે જેમ નહેમ્યાની સાથે રહ્યા અને પ્રભુ તમે વિજય પ્રાપ્ત કરાય પ્રભુ, એમાં અમારી મિનિસ્ટ્રીમાં પણ અમે બધી બાબતો જોઈ શકીએ એવું થવા દેજો. દરેક સેવક અને સેવિકાઓની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો, સાંભળનારને આશીર્વાદિત કરજો, બીજાને મોકલે છે તેમને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા, અને સાંભળીને શેર કરે છે તેઓને પણ તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. તમને બધાને પ્રભુ દરેક શૈતાની શૈતાની બાબતોથી દૂર રાખજો પ્રભુ. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા.
અત્યારનો ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અને પ્રભુ, ફરીને એકવાર તમારી પવિત્ર હજુરમાં તમારું નામ લેવા માટે સવારના સમયે તમે તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.